તાલુકાના ધુણસોલ રામપુરાનો વિસ્તાર અને એ ગામે એક ગૌમાતાના હું દર્શન કરી રહ્યો છું અને એ ગૌમાતાના જ્યારે હું દર્શન કરી રહ્યો છું ત્યારે એ ગૌમાતાના આશીર્વાદ અને વરદાન ભૂધરભાઈને મળી રહ્યા છે. અને ભૂધરભાઈ જે રામપુરાના વતની છે, જેમણે prakrutikkheti છેલ્લા ચાર વર્ષથી કરી છે અને ગાયની પણ ખૂબ સેવા કરે છે અને ખૂબ સારા આશીર્વાદ લઈને prakrutikkheti તરફ જો એ હા પાડી, ગાયે કીધું હા બરોબર છે. હા સાંભળ્યું તમે બધાએ? મોડામાં તમે સાંભળ્યું? કરશનભાઈ તમે સાંભળ્યું? હવે મને એ થયું કે હું ભૂધરભાઈની મુલાકાત લઉં રેડિયા ઘરમાં, આપણા બનાસ રેડિયામાં. એટલે અમે આજે પ્રહલાદભાઈને પણ મળવા આવ્યા અને પ્રહલાદભાઈ પણ બહુ મહેનતી છે અને આપણે ભૂધરભાઈને મળીએ. પ્રહલાદભાઈ એમને બધી સૂચન કરે છે કે આપણે શું કરીએ, prakrutikkheti કરવું હોય તો કેવી રીતે કરીએ, કયા સંસ્થામાં જોડાઈએ, આઈસીએસમાં કેવી રીતે જોડાઈએ, બધું ભૂધરભાઈને કહી. ભૂધરભાઈ તો સરસ એવું આયોજન કર્યું છે પ્રાકૃતિક ખેતીનું. હા એ બરોબર. ભૂધરભાઈને કહો, હું ઓછું કરું, હવે ભૂધરભાઈને સવાલ પૂછું હો. ગાય ગાય માતા એમ કે છે મને ભૂધરભાઈને પૂછો તમે પ્રશ્ન. ભૂધરભાઈ રામ રામ, કેમ છો?
રામ રામ સાહેબ. બસ મજામાં સાહેબ.
લ્યો, તમારે તો આ તો આનંદ છે.
આ આનંદ છે, ગાયના પ્રતાપથી બહુ આનંદ છે, prakrutikkheti વિશે બહુ આનંદ છે.
બરોબર. આ તમને આ આચાર્ય દેવવ્રત સાહેબ આપણા જે રાજ્યપાલ સાહેબ છે એમાંથી તો તમે પ્રેરિત થાય એવું સાંભળ્યું મેં તો.
હા, એમની મુલાકાતથી તમે પ્રેરિત થયા છે અને એમની સલાહ મુજબ બીજા પણ ખેડૂતોને અમે તૈયાર કરી ગયા છે prakrutikkheti તરફ વાળવા માટે, કે આપણું prakrutikkheti gujarat prakrutikkheti કરતો દેશ થાય, સારામાં સારું ઝેર મુક્ત ખેતી કરે અને બીજા પણ ખેડૂતો પંદર વીસ ને આપણે તૈયાર કરવાના.
હા ભૂધરભાઈ, મેં તો એવું સાંભળ્યું છે કે છેલ્લા ત્રણ વર્ષથી તમે તો રાસાયણિક ખેતર તો અડ્યા નથી.
ના, મારા ખેતરમાં હું રાસાયણિક દવા કે ખાતર કેમિકલ કોઈ નાખતો જ નથી છેલ્લા ચાર વર્ષથી, બે હજાર એકવીસ થી તો કોઈ પણ નહીં.
અરે વારે વાહ, વારે વાહ,
અને બીજા ખેડૂતને પણ નાખતો હોય તો હું ના પાડું છું કે આ ઝેર ધરતી માતા નખાય નહીં.
બરોબર છે.
આ આપણી માં છે, આનાથી ધરતી માતાને આપણો જમીન બચે અને જીવન બચે, આપણું જળ બચે.
તમારો અવાજ આખા પંથકમાં ફરી રહ્યો છે. આ વોટ્સઅપ ને બધા સોશિયલ મીડિયાના માધ્યમથી વહેતો થઈ ગયો છે. એટલે હવે મને થોડું તમે આ જીવામૃત ને બધું અજમાવો. ક્યાં છે જીવામૃત?
આ જીવામૃત આ અહીંયા બાજુમાં જ બનાવેલો પડ્યો છે.
બતાવો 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 બતાવો, કેવી રીતે બનાવો છો જીવામૃત?
જીવામૃત બસો લીટર ના ડ્રમમાં એકસો એસી લીટર પાણી લઈએ છીએ.
અરે વાહ,
એની અંદર દસ કિલો દેશી ગાયનું ગોબર, દસ કિલો ગૌમૂત્ર અને એક કિલો ચણાનો લોટ અને એક કિલો દેશી ગોળ ગોળ અને એક મુઠ્ઠી વડ નીચેની માટી, કોઈ દવા કેમિકલ છાંટેલો ના હોય ત્યાંથી એ છાંયડે મૂકીને એની અંદર નાખી સાંજ સવાર ઘડિયાળના કોટા ગોળ ધીમી ગતિએ પાંચ મિનિટ હલાવવું.
હમ હા, ગોળ, હા બરોબર છે.
ગરમીનો પ્રમાણ હોય તો ચોથા દિવસે તૈયાર થાય છે અને શિયાળામાં છ સાત દિવસે જીવામૃત તૈયાર થઈ જાય છે.
અરે
એ જીવામૃત તૈયાર થાય એટલે આપણા ખેતરમાં ડ્રીપ હોય, ફુવારા હોય તો એમાં આપવાનું, એ નથી તો ધોરિયા દ્વારા એને આપી દેવાનું, પાણી ભેગું, પિયત ભેગું, તો પણ એમાં સો સો ટકા રિઝલ્ટ મળે છે.
બરોબર છે. તમારું તો શૂટિંગ થાય છે, તમારું શૂટિંગ કરે છે પેલા ભાઈ,
હા, શૂટિંગ જો ને કરતો, આપણે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, બીજા ખેડૂતોને તૈયાર કરવા છે ને.
આ પ્રહલાદભાઈ શૂટિંગ કરે છે તમારું.
હા હા
અરે વાહ રે વાહ. તો મને એમ કહો કે તમે ખાટી છાશે વાપરો છો?
હા, ખાટી છાશે પણ વાપરે છે.
હા,
બબે ચાર ચાર મહિનાની ભેગી કરીને છંટકાવ કરવા, યુરિયાનો ઉણપ પૂરી કરે છે ખાટી છાશ.
સમજી ગયો.
હા, એનાથી કોઈ જીવાત જેલથી જૂની એટલી સારામાં સારી.
જેટલી જૂની એટલી હારી. હમ
હા, એનાથી ભૂંડને રોજે પણ ખેતરમાં નહીં આવતા છે.
બરોબર છે.
હા
હવે આપણા બનાસ ડેરીએ અને ગવર્મેન્ટની એક સંસ્થા છે ગોપકા અને sajeevan life પ્રાઇવેટ લિમિટેડ, ત્રણેય જણાએ ભેગો એક નક્કી નિર્ણય કર્યો કે આપણા ખેડૂતોને આપણે એક આધુનિક ઢબે પ્રાકૃતિક ખેતી કરતા શીખવાડીએ અને જે ખેડૂતો જે અનાજનું ઉત્પાદન લે છે એને માર્કેટિંગ કરો, સારો ભાવ મળે એના માટે વ્યવસ્થા ઊભી કરી છે.
હા હા,
શું કહેશો આ આ આપણા બનાસ ડેરી માટે શું કહેશો, ગવર્મેન્ટની જે વહીવટી તંત્ર એના માટે શું કહેશો, અને આ sajeevan life પ્રાઇવેટ લિમિટેડના જે લોકો અહીંયા સાહેબો બધા આવે છે શું કહેશો?
સાહેબો આવે છે, મુલાકાત આપે છે, સારી સારી સલાહ આપે છે. આપણે દમ પ્રાકૃતિક ખેતી કરશું, આ માર્કેટિંગ થશે, આપને ભાવ ડબલ મળશે ઘરે બેઠા, તો બધાય ખેડૂત આ પ્રાકૃતિક ખેતી તરફ વળશે એટલું હું બોયધરી આપું છું.
બરોબર.
હા,
તમારે ઝેરવાળું ખાવું નથી, કોઈને ખવડાવવું નથી.
કોઈને ખવડાવવું નથી, આપણે ઝેર મુક્ત થવું છે. હા, બનાસ ડેરી સારામાં સારું.
બનાસ ડેરી સારું કામ કરે છે.
શંકરભાઈ ચૌધરી પણ આ બીડું લીધું છે હાથમાં, એટલે એ પણ મહેનત કરી રહ્યા છે પ્રાકૃતિક ખેતી વિશે.
હમ બરોબર.
હા,
ઉદરભાઈ, મને એમ કહો કે આ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી આ સમયની માંગ નથી?
સમયની માગ જ છે ને. હાલ હાલ આપણી જમીન બગડે છે, આપણું જીવન બગડે છે, બોરાના પાણી પણ પીવા લાયક હાલમાં છે નહીં. આ કેમિકલને ખાતર દવા વાપરીએ છીએ એટલે પછી જમીનની અંદર કોઈ બેક્ટેરિયા નથી, અળસિયા કોઈ છે નહીં. ગાય આધારિત ખેતી કરશે તો પાછી જમીન સજીવત થશે, નહીતર નહીં થાય.
હા, બરોબર છે. આ બપોરે તડકે આ જગદીશભાઈ જેવા બધા સાહેબો આવે છે, શું કહેશો જગદીશભાઈ જગદીશભાઈ વિશે શું કહેશો? કેવી મહેનત, કાળી મજૂરી કરે તો
જગ જગદીશભાઈ સારામાં સારી સલાહ આપવા આવ્યા છે ખેડૂતોને. આવી આ મજૂરી સારી કરે છે આમ એકદમ.
મજૂરી કેવી કરે છે? હા, તમે હોબળી બધી વાતો હોબળી એમની,
આ મેં બધી વાતો સાંભળી. સારી મુલાકાત પોતે આપી. આવા ખેડૂતોને ભેગા કરી કરીને તો મુલાકાત આપતા રહેશે, ખેડૂત પ્રાકૃતિક ખેતી તરફ આવશે સો ટકા એમ.
તમે બધું સાથ સહકાર આપશો.
આ સાથ સહકાર અમે આપીએ જ છીએ ને. આમાં તો રાજ્યપાલ સાહેબે પાંચ ગામ દીઠ ટેનર માસ્ટર બનાવ્યા છે, તાલીમો આપીએ છીએ, ખેડૂતોને હજમાવીએ છીએ.
પ્રહલાદભાઈનું કામ કેવું છે? પ્રહલાદભાઈનું
પ્રહલાદભાઈનું કામ સારામાં સારું છે, એ પણ સાથ સહકાર આપે છે.
યુવાન છે.
હા, સારામાં સારું.
ભૂદરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર સાહેબ.
તમે આ બધી માહિતી આપી. આ બધા ખેડૂતો હોબળી રહ્યા છે આપણાને અને એમને થાય કે ભૂદરભાઈ આટલું સરસ કામ કરી એટલે તમને બધા બિરદાવે છે.
સારામાં સારું નામ.
હા, તમને રેડિયોમાં વાહ રે વાહ એમ કે છે બધા, ભલે ભલે એવું બધા કે છે.
આભાર તમારો. હા,
બધા દિયોદર તાલુકાના, લાખણી તાલુકાના ને અહીંયા બધા રેડિયો હોબળે, ભલે ભલે એમ કરીને તમને બધા આવકારે છે હો.
રામ રામ બધાને, રામ રામ સબાઈ બધાને રામ રામ.
બધાને તમે રામ રામ કરી દો. રેડી લ્યો. કારમાં જે જઈ રહ્યા છે, કારમાં તમે જતા હશો ને, સફેદ કલરની કાર હશે તમારી ને બે હજાર ચૌદ પછીનું જો મોડલ હોય ને પાંચ નંબર ગેરમાં જો ગાડી ચલાવતા હશો ને સાહેબ, તો બા આ ભૂધર માટે, ભૂધરભાઈ માટે એકવાર હોર્ન વગાડો. હા, લ્યો, ભલે ભલે, સરસ. લ્યો, તમે હોર્ન વગાડ્યો, વગાડો વગાડો એકવાર ભૂધરભાઈ માટે. આ રામપુરા ધુનસલ ગામના ભૂધરભાઈ ખૂબ સારી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. આપ હોબળી રહ્યા છો બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી નેવું પોઈન્ટ ચાર એફએમ. ભૂદરભાઈ, આ રામપુરાના માટીને વંદન કરું છું, આ ધુનસલના ગામના માટીને વંદન કરું છું, આ દિયોદરના માટીને ખૂબ નમન કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ રામ રામ.
રામ રામ.